સુરસાગરમાં હવે ઓટો ઓપરેટેડ એરીએશન સિસ્ટમ ઇન્સ્ટોલ કરાઈ છે. 9.30 લાખના ખર્ચે પાલિકાએ પોતાની એરિએશન સિસ્ટમ વસાવી છે. સુરસાગરમાં માછલીઓના થતા મોતને જોતા અપગ્રેડ સિસ્ટમ વસાવાઈ છે. જૂની એરિએશન સિસ્ટમમાં 9 ડિફ્યુઝર મુકાયા હતા, જે પૂરતા ન હતા. હવે નવી ઓટો સિસ્ટમમાં 15 લોકેશન પર ડિફ્યુઝર મુકાયા છે. નવી સિસ્ટમમાં કોઈ ક્ષતિ સર્જાય તો સિસ્ટમ તંત્રનું ધ્યાન દોરશે. નવી સિસ્ટમમાં એક પણ વ્યક્તિની ઉપસ્થિતિ વિના કાર્ય થશે. પ્રતિ લીટર 3 ml ઓક્સિજનની જરૂર હોય છે, જેની પૂર્તતા નવી સિસ્ટમ કરશે. ઓક્સિજનનું પ્રમાણ ઘટતા માછલીઓ ટપોટપ મરી રહી હતી. હવે નવી સિસ્ટમ કાર્યરત થતાં જળચર જીવોને પૂરતા પ્રમાણમાં ઓક્સિજન મળશે.
આજે કોર્પોરેશન દ્વારા એરેશન સિસ્ટમને ઇન્સ્ટોલ કરવાની કામગીરી સુરસાગર ખાતે થઈ રહી છે. આ એરેશન સિસ્ટમમાં અત્યારે આપણી પાસે આની પહેલાં 9 જગ્યાએ ડિફ્યુઝર લગાવેલા હતા, પરંતુ હાલમાં આપણે અને એ કોન્ટ્રાક્ટર નિભાવણી કરતા હતા. ડિપાર્ટમેન્ટે પોતાની સિસ્ટમ પરચેસ કરી છે અને પોતાની સિસ્ટમ લગાવી રહ્યું છે. 9ની જગ્યાએ હવે 15 સ્થળોએ આ ડિફ્યુઝર લગાવવાના છે. આનાથી પાણીમાં જે ડિઝોલ્વ ઓક્સિજનનું પ્રમાણ છે એ વધશે. જે જળચર જીવો છે એને પૂરતા પ્રમાણમાં સારું ઓક્સિજન પૂરું પાડવામાં આવશે. ટેકનોલોજી અત્યંત અદ્યતન રાખવામાં આવી છે. આપ પાછળ જોઈ શકો એ પ્રમાણે જે કેબિન જેવું રૂમ છે, કેબિન જેવું છે, એની અંદર પેનલ સિસ્ટમ લગાવવામાં આવી છે કે જેનાથી આપણને ડિજિટલ એના વર્કિંગનો રિપોર્ટ મળ્યા કરશે અને સિસ્ટમમાં ક્યારે પણ કોઈ ખામી થશે અને સિસ્ટમ જો એમાં બંધ થશે તો મેસેજના માધ્યમથી જે તે આપણા અમારા ડિપાર્ટમેન્ટના જે અધિકારી છે એમને તરત સૂચના મળી જશે કે આ સિસ્ટમ બંધ થયું છે, કયા કારણથી બંધ થયું છે અને રેક્ટિફિકેશન બી તરત કરી શકાશે. એટલે અત્યાધુનિક ટેકનોલોજીની સાથેની સિસ્ટમ છે અને મહાનગરપાલિકા પોતાના સ્વખર્ચે આ સિસ્ટમ હાલમાં બેસાડી રહ્યું છે અને કામગીરી ચાલુ છે.
હવે માછલીઓ મરવાનું પ્રમાણ ઓછું થશે એવું?
માછલીઓ જ નહીં, જે જળચર જીવો છે એમાં એમને ઓક્સિજનના અભાવે જે નાના મોટા જે દુર્ઘટના સર્જાતા હતા એ હવે નહીં સર્જાય.
શું નામ આપનું?
ધાર્મિક દવે.